નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત વિષયની અંદર આપનું હાર્દિક સ્વાગત. સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક એનો દાખલા નંબર બે આપણે જોઈએ. અહીંયા આપણને સૂચના આપી છે કે નીચે આપેલ પરિસ્થિતિઓને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો અહીંયા રકમ આપી છે વિદ્યાર્થી મિત્રો કે જમીનના એક ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો અઠ્યાવીસ મીટરનો સ્ક્વેર છે. તેની લંબાઈ મીટરમાં અને પહોળાઈ મીટરના બમણાથી એક મીટર જેટલી વધુ છે. આપણે જમીનના ટુકડાની લંબાઈ અને પહોળાઈ મેળવી શકીએ. તો આપણે અહીંયા આપણું જે પ્રમાણિત સ્વરૂપ છે એ પરિસ્થિતિ પ્રમાણે ગોઠવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જમીનના એક લંબચોરસ ટુકડાની પહોળાઈ આપણે એક્સ મીટર લઈ લઈએ, એક્સ મીટર લઈએ અને તેની લંબાઈ લઈએ આપણે પહોળાઈના બમણાથી એક મીટર વધારે. તો ટુકડાનું ક્ષેત્રફળનું સૂત્ર થાય જમીનના લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર પાંચસો ને અઠ્યાવીસ મીટરનો સ્ક્વેર છે. તો આ લંબાઈ એની ગુણ્યા પહોળાઈ બરાબર પાંચસો ને અઠ્યાવીસ મીટરનો સ્ક્વેર. તો આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ બરાબર પાંચસો ને અઠ્યાવીસ. હવે પાંચસો અઠ્યાવીસ ને તમે બરાબરની આ બાજુ લઈ આવશો એટલે ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ પાંચસો અઠ્યાવીસ બરાબર જીરો. આપણું દ્વિઘાત સમીકરણ બને છે. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ત્રણસો છ છે. આપણે આ પૂર્ણાંક શોધવા છે. ધારો કે ધન પૂર્ણાંક, પ્રથમ ધન પૂર્ણાંક એક્સ, આથી એક્સ ની તરત પછીનો ધન પૂર્ણાંક એક્સ પ્લસ વન થશે. હવે વિદ્યાર્થી મિત્રો, બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર તમને આપ્યો છે ત્રણસો ને છ. તો આ એક્સ ગુણ્યા એક્સ વત્તા એક બરાબર ત્રણસો ને છ. તો એક્સ નો સ્ક્વેર વત્તા એક્સ બરાબર ત્રણસો છ. તો આપણને સમીકરણ મળે છે એક્સનો સ્ક્વેર વત્તા એક્સ બરાબરની આ બાજુ આવશે ત્રણસો છ તો માઇનસ થશે, બરાબર ઝીરો. આ આપણને સમીકરણ મળે જે એ એક્સનો square plus B X plus C બરાબર ઝીરો, એટલે આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે એમ કહી શકાય. ત્યાર પછીનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે રોહનની માતા તેના કરતા છવ્વીસ વર્ષ મોટા છે. આજથી ત્રણ વર્ષ પછી તેની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર વર્ષમાં ત્રણસો સાઠ હશે. આપણે રોહનની હાલની ઉંમર શોધવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રોહનની ઉંમરને એક્સ વર્ષ લઈએ. ધારો કે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તેની માતાની હાલની ઉંમર એક્સ વત્તા છવ્વીસ વર્ષ છે. હવે ત્રણ વર્ષ પછીની વાત છે બંને માટે. તો ત્યારે આજથી ત્રણ વર્ષ પછી રોહનની હાલની ઉંમર એક્સ વત્તા ત્રણ અને એની માતાની ઉંમર એક્સ વત્તા છવ્વીસ હતી અને ત્રણ ઉમેરીએ એટલે ઓગણત્રીસ વર્ષ થઈ. તો આજથી ત્રણ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણાકાર ત્રણસો ને સાઠ વર્ષ છે, એટલે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ઓગણત્રીસ બરાબર ત્રણસો ને સાઠ. હવે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો સ્ક્વેર, ઓગણત્રીસ ગુણ્યા એક્સ એટલે ઓગણત્રીસ એક્સ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ વત્તા ઓગણત્રીસ તેરીને સત્યાસી બરાબર ત્રણસો ને સાઠ. હવે આને પદક્રમ પ્રમાણે સમીકરણને ગોઠવતા અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, એક્સ નો સ્ક્વેર વત્તા બત્રીસ એક્સ વત્તા સત્યાસી માઇનસ ત્રણસો સાઠ બરાબર ઝીરો આપણને દ્વિઘાત સમીકરણ પ્રાપ્ત થાય છે. એક ટ્રેન ચારસો એંસી કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. જો ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય તો આટલું જ અંતર કાપવા એટલે કે ચારસો એંસી કિલોમીટરનું અંતર કાપવા તે ત્રણ કલાક વધુ સમય લે, તો ટ્રેનની ઝડપ કેટલી? અહીંયા વિદ્યાર્થી મિત્રો ટ્રેનની અચળ ઝડપ માટે આપણે એક્સ લઈએ. એક્સ ચારસો એંસી કિમીનું અચળ ઝડપથી અંતર કાપવા માટે લાગતો સમય એટલે ચારસો એંસીના છેદમાં એક્સ કિલોમીટર પ્રતિ કલાક. હવે જો ઝડપ આઠ કિલોમીટર ઓછી હોય તો ટ્રેનની ઝડપ એક્સ ઓછા આઠ કિલોમીટર કલાક થાય અને ચારસો એંસી કિલોમીટરનું અંતર કાપવા માટે ત્રણ કલાક વધુ સમય લાગે તો ચારસો એંસીના છેદમાં એક્સ માઇનસ આઠ કિલોમીટર પ્રતિ કલાક થાય. અહીંયા ચારસો એંસીના છેદમાં એક્સ વત્તા ત્રણ બરાબર ચારસો એંસીના છેદમાં એક્સ ઓછા ત્રણ. હવે આનો લસા આપણે એક્સ લીધો એટલે ચારસો એંસી વત્તા ત્રણ એક્સ છેદમાં એસ એક્સ બરાબર ચારસો એંસીના છેદમાં એક્સ ઓછા આઠ. અહીંયા ગુણાકાર ક્રોસ કરવામાં આવે તો ચારસો એંસી વત્તા ત્રણ એક્સ બીજા કૌંસમાં એક્સ ઓછા આઠ બરાબર ચારસો એંસી એક્સ. તો ચારસો એંસી એક્સ, હવે ચારસો એંસી ગુણ્યા માઇનસ આઠ કરીએ એટલે માઇનસ ત્રણ હજાર આઠસો ચાલીસ. ત્રણ એક્સ ગુણ્યા એક્સ કરીએ એટલે ત્રણ એક્સનો સ્ક્વેર અને આઠ તેરીને ચોવીસ માઇનસ ચોવીસ એક્સ બરાબર ચારસો એંસી એક્સ થયું. હવે માઇનસ ત્રણ હજાર આઠસો ચાલીસ વત્તા ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ચોવીસ એક્સ, આઠ એક્સ અને આઠ એક્સ બંને ઉડી જશે તો આપણને આ રીતના સમીકરણ મળશે વિદ્યાર્થી મિત્રો, એક્સનો સ્ક્વેર માઇનસ આઠ એક્સ માઇનસ બારસો ને એંસી બરાબર ઝીરો એ આપણું દ્વિઘાત સમીકરણ બને છે. વિદ્યાર્થી મિત્રો, ગણિતની અંદર ધોરણ દસ ગણિત વિષયમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે એનો દાખલો પેલો છે. નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો. તો આપણે ધોરણ નવની અંદર પણ શીખી ગયા છીએ અવયવો કઈ રીતે પાડવા અને અવયવીકરણની રીતે કઈ રીતે મેળવવું. અહીંયા આપણને એક પદાવલી આપી છે, એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. હવે દસના એવા અવયવ પાડીએ આપણે, માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. હવે દસના એવા અવયવ પાડીએ આપણે કે એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા બે એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. તો માઇનસ પાંચ વત્તા બે એટલે માઇનસ ત્રણ મળ્યા અને પાંચ દુને દસ મળ્યા.
તો આ રીતે અવયવો પાડી અને ત્યાર પછી આપણે એમાંથી કોમન કાઢીએ. કોમન એટલે સામાન્ય અવયવ આ બંનેમાંથી નીકળશે અને આ બંનેમાંથી નીકળશે. તો આમાંથી એક્સ કોમન કાઢીએ એટલે એક્સ માઇનસ પાંચ વત્તા બે કોમન કાઢીએ એટલે એક્સ માઇનસ પાંચ બરાબર જીરો. તો પેલો કૌંસ બીનો છે એક્સ માઇનસ પાંચ અને બીજો કૌંસ બીનો છે એક્સ પ્લસ બે બરાબર જીરો. તો આપણને એની વેલ્યુ મળે છે એક્સ બરાબર પાંચ અને એક્સ બરાબર માઇનસ બે. આ આપણને એની કિંમત મળે છે. બીજો છે વિદ્યાર્થી મિત્રો દાખલો, ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ છ બરાબર જીરો. તો છ દુને બાર. હવે બારના એવા અવયવ લેવાના છે વિદ્યાર્થી મિત્રો કે એની વેલ્યુ એક્સ મળે, એટલે કે એક મળે. અહીંયા તમે જોશો તો ટુ એક્સ નો સ્ક્વેર વત્તા ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ છ બરાબર જીરો. હવે આપેલા અવયવોમાંથી આપણે કોમન કાઢીએ, એટલે કે સામાન્ય કાઢીએ આ બંનેમાંથી ટુ એક્સ નો સ્ક્વેર વત્તા ચાર એક્સ, તો ટુ એક્સ કોમન કાઢીએ એટલે એક્સ વત્તા બે વધ્યા, માઇનસ ત્રણ કોમન કાઢીએ એટલે એક્સ વત્તા બે વધ્યા બરાબર જીરો. હવે એક કૌંસ બનાવીએ કે એક્સ વત્તા બે નો એક કૌંસ બન્યો, ટુ એક્સ માઇનસ ત્રણ નો એક કૌંસ બન્યો. હવે આપણને એક્સ ની કિંમત મળશે. તો એક્સ ની કિંમત તો અહીંયા તમને જોવા મળશે કે એક્સ બરાબર માઇનસ બે અથવા એક્સ બરાબર ત્રણ ના છેદમાં બે, આ બંને કિંમતો મળે છે. ત્યાર પછીનો વર્ગમૂળનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો. રૂટ ટુ એક્સ નો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ પાંચ રૂટ ટુ બરાબર જીરો. હવે અહીંયા આપણે કોમન કાઢવા માટે આ રૂટને કાઢીએ એટલે પાંચ દુ ને દસ થાય. હવે એવા અવયવ કરીએ કે જેની કિંમત સાત એક્સ થતી હોય. અહીંયા તમે જોશો રૂટ ટુ એક્સ નો સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા ટુ એક્સ પ્લસ પાંચ રૂટ ટુ બરાબર જીરો. અહીંયા આ બંનેમાંથી કોમન નીકળશે અને આ ટુ એક્સ પ્લસ પાંચ રૂટ ટુ ની અંદરથી સામાન્ય કાઢીએ તો આ બંનેની અંદર કોમન એક્સ નીકળે છે, એટલે રૂટ ટુ એક્સ પ્લસ પાંચ અને અહીંયા રૂટ ટુ એક્સ પ્લસ પાંચ અને સામાન્ય નીકળ્યું રૂટ ટુ, તો બે કૌંસ બનશે રૂટ ટુ એક્સ પ્લસ પાંચ અને એક્સ પ્લસ રૂટ ટુ.
હવે એની વેલ્યુ મેળવીએ તો એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં રૂટ ટુ અને એક્સ બરાબર માઇનસ રૂટ ટુ. ચોથો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ટુ એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ એકના છેદમાં આઠ બરાબર જીરો. હવે એના આપણે અવયવ કરવા હોય તો અહીંયા આઠ દોને સોળ, તો સોળ એક્સ નો સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ એક બરાબર જીરો. આઠ લસા બધાની સાથે ગુણક કરી નાખો. હવે અહીંયા આપણને આના ફ્રેક્શન પાડીએ એટલે ચોક્કે ચોક્કે ને સોળ થશે, તો ચાર એક્સ કોમન નીકળ્યા તો ચાર એક્સ માઇનસ વન આની અંદરથી વધશે અને માઇનસ વન કોમન કાઢીએ એટલે ચાર એક્સ માઇનસ વન બરાબર જીરો. તો ચાર એક્સ માઇનસ વન અને ચાર એક્સ માઇનસ વન બરાબર જીરો, તો એક્સની કિંમત મળશે આપણને બાળકો એક્સ બરાબર એકના છેદમાં ચાર અને એક્સ બરાબર એકના છેદમાં ચાર. આ આપણને કિંમત મળે. સો એક્સ નો સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ વન બરાબર જીરો. તો સો એક્સ નો સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ વન બરાબર જીરો. તો હવે એના અવયવ પાડીએ, દસ દાણ સો, તો સો એક્સ નો સ્ક્વેર માઇનસ દસ એક્સ માઇનસ દસ એક્સ પ્લસ વન બરાબર જીરો. તો એ અવયવમાંથી આપણે કોમન કાઢીએ એટલે કે આમાંથી અને આ બંનેની અંદરથી કોમન નીકળે દસ એક્સ, તો દસ એક્સ માઇનસ વન, અહીંયા માઇનસ વન કોમન નીકળે તો દસ એક્સ માઇનસ વન. હવે બે કૌંસ બનાવીએ, દસ એક્સ માઇનસ વન, દસ એક્સ માઇનસ વન બરાબર જીરો. તો આપણને એક્સની કિંમત મળશે વિદ્યાર્થી મિત્રો એક્સ બરાબર એકના છેદમાં દસ અને એક્સ બરાબર એકના છેદમાં દસ.